નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હાલની અંદર આપણે ટકાવારી ચેપ્ટર જે છે એ સંપૂર્ણ રીતે પૂરું કરેલું છે. છતાંય કેટલાક મિત્રોનું કહેવું છે કે આ પ્રકારનો એકાદો દાખલો હજુ બાકી છે, તો હજુ પણ સમયાંતરે ફરી પાછો એવું લાગશે ત્યારે નવું અપડેટ એ ટકાવારીની અંદર પાછા મૂકી દઈશું, જેની અંદર કદાચ કોઈ દાખલા ચૂકાઈ જતા હશે તો ફરીથી એને આપણે અપડેટ કરી દઈશું. આજે મિત્રો આપણે અગાઉ જે પદાનુક્રમ એટલે કે વિદ્યાર્થીનો ક્રમ જે છે એ હરોળની અંદર કયા પ્રકારનો હોઈ શકે એના માટેના બે વિડીયો અગાઉ મૂકેલા છે. પરંતુ મિત્રો એની અંદર પણ થોડાક અપડેટની જરૂર હતી, એટલે પદાનુક્રમની અંદર આજે આપણે ભાગ નંબર 3ની અંદર એક રીત ખાસ લેવા જઈ રહ્યા છીએ. ત્યાર પછી મિત્રો ફરીથી આપણે પાછા નવા ચેપ્ટર તરફ એટલે કે ઉંમર આધારિત દાખલાઓ જે છે એની શરૂઆત કરવાના છીએ. તો મિત્રો ચાલો શરૂઆત કરીએ આપણે કે 3 નંબરનો ભાગ જે છે એની અંદર બે વિદ્યાર્થી વચ્ચે રહેલી સંખ્યા. એટલે ખરેખર મિત્રો હમણાં પણ પોલીસની એક્ઝામ જે ગઈ એની અંદર પણ આ મુદ્દો પૂછાણેલો હતો. એટલે કે મિત્રો કોઈ હરોળની અંદર વિદ્યાર્થીઓ તમને આપેલા હશે, એની અંદરથી ડાબેથી અને જમણેથી ક્રમ આપેલો હશે, ઉપરાંત ટોટલ વિદ્યાર્થી આપણને કીધેલા હશે, તો આપણને એવો પ્રશ્ન પૂછશે કે એ બંને વિદ્યાર્થીની વચ્ચેની સાઈડમાં કેટલા બેઠેલા છે. તો પહેલાં તો એક નાનકડું ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે એકદમ ઓછા વિદ્યાર્થી લઉં છું, જેથી કરીને તમને પ્રોસેસ કઈ થાય છે, પ્રક્રિયા કઈ થાય છે એનો ઝડપથી ખ્યાલ આવે. દાખલા તરીકે હું અહીંયા 6 વિદ્યાર્થી જ મૂકું છું, 1 2 3 4 5 અને 6, બરાબર. હવે પ્રશ્ન આપણો કેવો મૂકે છે, માનો કે આપણને એમ કે એક હરોળની અંદર 6 વિદ્યાર્થીઓ કુલ છે, એટલે આપણને ખ્યાલ આવી ગયો કે કુલ વિદ્યાર્થી કેટલા છે, તો કે અહીંયા નજરે દેખાય છે 6 વિદ્યાર્થી છે. પ્રશ્ન આપણને એવો બનાવશે કે રામનો ડાબેથી ક્રમ, એટલે કે ડાબેથી એટલે કે માનો કે આ બાજુથી રામનો ડાબેથી ક્રમ ચોથો છે આપણને એમ કે, તો આપણે 1 2 3 ને 4 અહીંયા મિત્રો સમજી શકીએ છીએ. આ ફક્ત સમજાવું છું. પછી હરોળની અંદર 50 વિદ્યાર્થી કે 52 વિદ્યાર્થી હોય તો એ 52ને આપણે આમ દોરવાના નથી, પરંતુ આપણને ખાલી પ્રોસેસ સમજાઈ જાય તો એકદમ શોર્ટકટ દ્વારા આનો મોઢે જવાબ જે છે એ આપણે કહી શકવાના છીએ. તો રામનો ડાબેથી ક્રમ જે આપેલો છે એ ચોથો નંબરનો ક્રમ છે, એટલે કે અહીંયા આવે છે રામ, બરાબર. અને જમણેથી એમ કહે છે કે જે શ્યામ એટલે કે બીજો વિદ્યાર્થી શ્યામ જે છે એનો જમણેથી અહીંયા ક્રમ આપવામાં આવે છે અને એમ કહે છે કે જમણેથી એનો 5 નંબરનો ક્રમ છે, તો 1 2 3 4 અને 5. તો અહીંયા જે છે તે અહીંયા શ્યામ જે છે એ બેઠેલો છે અને અહીંયા છે તે રામ છે. હવે મિત્રો વિચારજો, પ્રશ્ન કેવો હતો હું ફરીથી કહી દઉં છું કે એક હરોળની અંદર 6 વિદ્યાર્થીઓ બેઠા છે. એ 6 વિદ્યાર્થીઓની અંદર એમ કહે છે કે ડાબેથી રામનો જો ક્રમ ગણવા જઈએ તો 4 નંબરનો ક્રમ આવે છે અને જમણી બાજુથી જો શ્યામનો ક્રમ ગણવા જઈએ તો 5 નંબરનો ક્રમ આવે છે. તો એમ કહે છે કે આ બંનેની વચ્ચે કેટલા બેઠેલા છે? અહીં બંને વચ્ચે એટલે કે શ્યામ છે એ પોતે નથી ગણવાનો, રામ છે એ પોતે પણ ગણવાનો નથી, પણ એ બેની વચ્ચે કેટલા વિદ્યાર્થી આવી જાય છે, 1, 2, 3 કે 4 એ પ્રકારે આવી શકતા હોય છે. તો અત્યારે તો તમને ખ્યાલ છે કે આખું ચિત્રાત્મક એકદમ ખુલ્લી બાબત છે, એટલે તમને ખ્યાલ છે કે અત્યારે બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ આવે છે. તો આપણે આસાનીથી જવાબ કહી શકીએ કે એક વિદ્યાર્થી છે એ બંનેની વચ્ચે છે. પરંતુ આ એક જે છે એ ગાણિતિક રીતે કઈ રીતે આવે, તો એકદમ સરળ અને એકદમ શોર્ટકટ વસ્તુ છે. તમારે ફક્ત શું વિચારવાનું છે, તો તમને રકમમાં જે આપેલું છે તો કે રકમની અંદર આપણને કીધેલું હતું કે માનો કે આપણને રામનો જે ક્રમ હતો એ કીધેલો હતો કે રામનો ક્રમ કેટલામો છે, તો કે રામનો ક્રમ 1, 2, 3 ને 4, એટલે કે રામનો ક્રમ ચોથો છે. શ્યામનો ક્રમ પણ આપેલો હતો 1, 2, 3, 4, 5. શ્યામનો ક્રમ જે છે એ પાંચમો હતો, તો આ શ્યામનો ક્રમ છે એ કેટલામો છે, પાંચમો. એટલે કે બંનેના ક્રમ છે ને એનો સરવાળો કરી દો, કેટલો થાય ટોટલ, 9 થાય. એ સરવાળામાંથી તમને ટોટલ વિદ્યાર્થી જે આપેલા છે એને બાદ કરી દો જરાક, એટલે 6 બાદ કરી દેશો એટલે કેટલા વધશે એની અંદર, 6 કાઢશો એટલે 3 વધશે. હવે 3 વધ્યા એ શું વધ્યા, તો બરોબર ધ્યાન રાખજો, એ 3ની અંદર મિત્રો આ 3 જે છે એ બતાવે છે. ફરીથી ખાસ જરાક જોઈ લેજો, આ 3 બતાવે છે. તો આ 3ની અંદર તમને ફક્ત વચ્ચેનું પૂછ્યું છે, એટલે એની અંદર તમારે શ્યામ છે એ ગણવાનો નથી, અહીંયા રામ બેઠેલો છે એ પણ ગણવાનો નથી. આ બંને કેન્સલ થાય એટલે વચ્ચેનો મળે છે, એટલે કે બે વ્યક્તિ જે છે ને એ કાઢવા પડે એટલું આપણને અહીંયા ખ્યાલ થાય. તો અહીંયા મળશે આપણને જવાબમાં 1 મળશે. તો મિત્રો વચ્ચેનો ક્રમ ગમે ત્યારે આપણને પૂછ્યો હોય તો એના માટે ફક્ત આપણે શોર્ટકટમાં કેટલું યાદ રાખવાનું છે, તો ફક્ત બંનેના ડાબે જમણેથી ક્રમ જે છે એના ટોટલ જે છે એ ટોટલને તમારે જરાક તમારા કુલ વિદ્યાર્થીઓ છે એમાંથી બાદ કરી દેવાના છે. બાદ કર્યા પછી ફક્ત એટલું યાદ રાખવાનું છે કે એની અંદર બંને વિદ્યાર્થીઓ આવી ગયેલા છે, એટલે કે જે વ્યક્તિના ક્રમ આપેલા હતા એ બંને વિદ્યાર્થીઓ આવી ગયેલા છે, તો એ બંને વિદ્યાર્થીઓને જરાક કાઢી નાખશો એટલે તમારા ફક્ત વચ્ચેના મળશે. અને જો બંને વિદ્યાર્થીને જો તમે બાદ નહીં કરો તો તમને શું મળશે, તો કે વચ્ચેના અને એ પોતે બંને, બરાબર? એટલે આ ત્રણ વસ્તુ તો તમને મળશે. ચાલો અમે એક આપણે પ્રોપર ઉદાહરણ જોઈએ અને એના પર આપણે શોર્ટકટ કરીએ. અમે આપણે આની કોઈ જરૂર નથી, અમે ફક્ત આપણે ટૂંકમાં જોઈ લઈએ. ચાલો મિત્રો, તો અહીં એક ઉદાહરણ આપણને આપેલું છે કે કનુનો એક હરોળમાં ડાબી બાજુથી 27મો ક્રમ છે અને મનુનો જમણી બાજુથી પણ 27મો ક્રમ છે. અને હરોળના ટોટલ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલા છે કે અહીંયા જે કુલ વિદ્યાર્થીઓ જે છે એ ટોટલ વિદ્યાર્થીઓ કેટલા છે, તો કે 51 વિદ્યાર્થી ટોટલ આ લાઈન પર બેઠેલા છે. તો 51 વિદ્યાર્થી આ બાજુ લાઈનની અંદર બેઠેલા હોય તો આ બાજુથી 27મા ક્રમે તમને અહીંયા કનુ આપેલો છે, એટલે કે માનો કે 27મો ક્રમ ક્યાંક અહીંયા આવે છે તો આ 27મા ક્રમે બેઠેલો છે. અને જમણી બાજુથી જો ગણવા બેસીએ તો મનુનો ક્રમ છે એ પણ 27મો છે, તો આ બાજુથી કંઈક 27 ગણીએ તો માનો કે આટલામાં ક્યાંક 27 આવે છે. તો એમ કહે છે કે આ બંને જે છે એ બંનેની વચ્ચે જે વિદ્યાર્થીઓ છે એ કેટલા બેઠેલા છે, આ આપણો પ્રશ્ન છે. તો મિત્રો એકદમ સરળ વસ્તુ છે, મોઢે કહેવાની વસ્તુ છે. તમારે ફક્ત અહીંયા શું કરવાનું છે, તો બંનેના ક્રમ જોઈ લો જરાક. તો બંનેના ક્રમ એટલે કે એકનો ક્રમ 27 છે, બીજાનો ક્રમ છે એ પણ 27 આપેલો છે. આનો ટોટલ મારી દેશો તો 27 દોને 54 આપણને મળી જશે, બરોબર છે.
હવે જે 54 મિત્રો મળે છે, 54ની અંદરથી તમારે ફક્ત ટોટલ વિદ્યાર્થી 51 છે આપણે જાણીએ છીએ, એટલે ટોટલ વિદ્યાર્થી આની અંદરથી બાદ કરશો એટલે તમને અહીંયા મળશે 3. પણ આ 3 છે એ શું મળે છે તો બરોબર ધ્યાન રાખજો. 3ની અંદર એક તો મનુ છે, બીજો જે છે એ આપણને કનુ પણ આપેલો છે અને એની વચમાં કેટલા છે એ પણ તમને આપેલા છે. એટલે કે આ ત્રણે ત્રણ મળે છે. એટલે ફક્ત તમારે એક જ કામ કરવાનું છે, આ બંને જે વિદ્યાર્થીઓના ક્રમ છે એ ખરેખર આની અંદર મિત્રો ગણેલા છે, એટલે ફક્ત તમારે આમાંથી બે વિદ્યાર્થી જે આપેલા છે એ બાદ કરી દો તો બેની વચમાં ખરેખર કેટલા વિદ્યાર્થીઓ બેઠેલા છે તો કે આની વચ્ચેના ભાગની અંદર એક વિદ્યાર્થી જે છે એ બેઠેલો હશે. ચાલો મિત્રો એક આપણે બીજું ઉદાહરણ ઝડપથી જોઈએ તો એક હરોળની અંદર ટોટલ 24 વિદ્યાર્થીઓ જે છે એ બેઠેલા છે, એટલે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે 24 વિદ્યાર્થીઓ બેઠા છે. હવે એમાં એનો ડાબી બાજુએથી જો તમે ક્રમ લેવા જશો તો એમ કહે છે કે 15મા ક્રમે બેઠેલો છે અને બી જે છે એ જમણી બાજુથી જો ગણવા જઈએ તો બી જે છે એ કંઈક 16મા ક્રમે બેઠેલો છે. તો આ બંને જે છે એની વચમાં ખરેખર કેટલા વિદ્યાર્થીઓ બેઠેલા છે? તો આનો સાચો જવાબ આપણે મેળવવા માટે એકદમ સરળ પ્રોસેસ છે. ફક્ત શું કરવાનું છે તો કે બંનેના ક્રમ જરાક જોઈ લો. તો બંને એનો તમે ક્રમ જુઓ તો એનો ક્રમ તમને 15 આપેલો છે અને બી જે છે એનો ક્રમ તમને આપેલો છે 16. તો આ બંનેનો તમારે ટોટલ મારવાનો છે, ફક્ત તમારે બંનેનો સરવાળો કરવાનો છે. તો 15 દુ 30 ને 1 31 છે એ ટોટલ મળે છે આ બંનેનો ટોટલ, બરોબર. હવે તમને મૂળ ટોટલ છે એ રકમની અંદર આપેલો છે કેટલો છે 24. તો 31 જે છે એમાંથી તમે 24 કાઢી નાખશો એટલે 7 મિત્રો અહીંયા વિદ્યાર્થીઓ મળે છે. પણ આ 7 વિદ્યાર્થીઓ કયા વિદ્યાર્થીઓ? તો કે એની અંદર એ પોતે આવે છે, બી પોતે આવે છે અને વચમાં જે પણ કોઈ છે એ પણ પોતે આવે છે. તો ફક્ત તમારે તો વચ્ચે કેટલા બેઠા છે એ શોધવાનું છે. તો વચ્ચેની સંખ્યા તમારે મેળવવી હોય તો એના માટે તમારે ફક્ત જે 7 જે છે એ 7માંથી ફક્ત જે બે વ્યક્તિઓ જે હતા એ અને બી એને કાઢી નાખશો, બરાબર. કેમ કે આ 7 જે છે ને 7ની અંદર એ અને બી પણ ગણેલા છે અને વચ્ચેના પણ ગણેલા છે. એટલે આ પ્રોસેસ કરો ત્યારે આ પ્રકારે મળતું હોય છે. ચાલો બાદબાકી કરીએ તો અહીંયા તમને ખ્યાલ આવશે વચ્ચે બેઠેલની સંખ્યા ટોટલ આપણને અહીંયા 5 આરામથી એકદમ મળી જશે. તો આ પ્રકારે પણ મિત્રો સમજી શકાય છે. અને આ જ વસ્તુને મિત્રો જ્યારે તમે ચિત્ર સ્વરૂપે મૂકો, એટલે કે માનો કે 24 ટપકા કરી નાખો ની 24 ટપકાની અંદરથી ડાબી બાજુથી 15મા ટપકા પર એ મૂકી દો, જમણી બાજુથી 16મા ટપકા પર આપણે બીને મૂકી દઈશું, તો આપોઆપ પણ તમને ખ્યાલ આવશે કે બંનેની વચમાં 5 વિદ્યાર્થીઓ તમને દેખાય છે. પરંતુ પરીક્ષાની અંદર મિત્રો એવા ટપકા દોરી અને પછી આપણે સમય જે છે એ ખરેખર બહુ વેડફાતો હોય છે, એટલે આપણી પાસે કાંઈક એનું શોર્ટકટ જે છે એ ખરેખર જોઈએ. તો આમાં એકદમ સરળ વસ્તુ છે. ફક્ત શું કરવાનું છે તો કે બંને જે ક્રમ છે એ બંને ક્રમનો તમારે સરવાળો કરી નાખવાનો છે. એટલે અહીંયા માનો કે 31 સરવાળો આવી ગયો છે. આ સરવાળામાંથી તમારે એનો ટોટલ ક્રમ છે એ જરા કાઢી નાખવાનો છે, એટલે આમાંથી તમે 24ની બાદબાકી કરી નાખશો એટલે તમને મળશે 7. અને આ 7ની અંદરથી જે તમે આ વિદ્યાર્થીઓ જે છે એ બંને ગણેલા છે, ખરેખર એ અને બી બંને આની અંદર આવી ગયેલા છે, બરોબર. તો આની અંદરથી 2 કાઢી નાખો એટલે તમને અહીંયા આરામથી 5 વિદ્યાર્થીઓ વચ્ચેની સાઈડમાં બેઠેલા છે. હજુ પણ મિત્રો એક ઝડપથી એક ઉદાહરણ વિચારી લઈએ, જેથી કરીને તમને ગમે ત્યારે કોઈ પણ પરીક્ષાની અંદર બે વિદ્યાર્થી વચ્ચેનો ક્રમ ગમે ત્યારે પૂછે તો આપણને કોઈ પણ પ્રકારની મૂંઝવણ આની અંદર રહેવી જોઈએ નહીં. તો અહીં મિત્રો કહે છે કે મનુનો ડાબી બાજુથી ક્રમ 7મો છે તથા કનુ જે છે એનો જમણી બાજુથી છઠ્ઠો ક્રમ છે.
અને ટોટલ વિદ્યાર્થી છે એ 9 છે, તો બંનેની વચમાં કેટલા હશે? તો એકદમ શોર્ટકટ રીતે લાવવા માટે આપણે કીધું કે બંનેના ક્રમ જે છે એનો સરવાળો જરાક કરી નાખો, તો સાતમો ક્રમ ને છઠ્ઠો ક્રમ ટોટલ તમે એનો મારશો તો ટોટલ તમને મળશે 13, બરાબર? હવે આની અંદરથી તમારે કુલ વિદ્યાર્થી તમને આપવામાં આવે છે કે કુલ વિદ્યાર્થી તો ખરેખર 9 જ છે, તો આ બંનેની બાદબાકી તમે કરશો તો અહીંયા તમને બાદબાકીની અંદર જવાબ જે છે એ મળશે 4, આરામથી મળી જશે. પરંતુ મિત્રો આ 4 જે વિદ્યાર્થી છે એની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મનુ અને કનુ આ બંનેને આમાં ગણી લીધેલા છે, એટલે એ બંને વિદ્યાર્થીઓને જરાક ભૂલી જશો તો તમને બંનેની વચમાં ફક્ત 2 બેઠેલા છે એટલો ખ્યાલ આવશે, બરાબર? છતાં આપણે ખાલી ચેક કરવું તો કરી જોઈએ કે આ ખરેખર કઈ રીતે ઘટના બને છે. તો અત્યારે બહુ લિમિટેડ વિદ્યાર્થી છે એટલે આપણે સમજવા માટે દોરી શકીએ, બાકી 50 હોય, 52 હોય, 60 વિદ્યાર્થી હોય ત્યારે ફક્ત આ પ્રોસેસ દ્વારા આપણે ઝડપથી લાવી શકીએ છીએ. 9 વિદ્યાર્થી છે મિત્રો, આ 1, આ 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, આ 9 તમારી નજર સમક્ષ નવે નવ વિદ્યાર્થી બેઠા છે એક લાઈનમાં ટોટલ, બરોબર? ચાલો હવે મનુ માટે વિચારીએ તો મનુ જે છે એ ડાબી બાજુ આપણે આ બાજુ કહીશું ડાબી અને આ બાજુ કહીશું જમણી, બરોબર? તો મનુ જે છે એ ડાબી બાજુથી 7મા નંબર પર બતાવવાનો છે, તો 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે કે મનુનું સ્થાન જે છે એ અહીંયા બતાવવાનું છે, બરાબર? અને કનુ જે છે એ જમણી બાજુથી છઠ્ઠા નંબરે બતાવવાનો છે, તો આ પહેલો નંબર, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, એટલે કે અહીંયા બતાવવાનો છે. હવે આપણો પ્રશ્ન વિચારો તો કે બંને વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ છે, તો આપણે એકદમ આસાનીથી કહી શકીએ છીએ કે બંને વચ્ચે કેટલા મળે છે, તો કે 2 વિદ્યાર્થીઓ, 1 અને 2 મળે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, આ પ્રમાણે ખરેખર લાવવાનું છે, પણ આ તો એક સમજૂતી છે. પરંતુ અહીંયા ધ્યાન રાખવાનું કે બંનેના ટોટલ જે બંનેનો જે ક્રમ આપે છે એ બંનેના ક્રમમાંથી જો તમે ટોટલ જે છે એને બાદ કરો તો તમને જે 4 મળે છે એ શું મળે છે, તો કે આ 1, આ 2, આ 3 અને આ 4, આ 4 વ્યક્તિઓ મળે છે. પણ એમાંથી આપણે આ બંને છેડા જે એટલે કે બંને જે આપેલા મનુ અને કનુ છે એને ખરેખર ગણવાના નથી, તો જ તે આ બંનેને વચ્ચેના વિદ્યાર્થીઓ ખરેખર કહેવામાં આવે છે. મિત્રો આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.